નમસ્કાર દર્શક મિત્રો, બજેટ 2024ને લઈને ખાસ જે રજૂઆત નિર્માણ ન્યૂઝની અને તેમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આજે વચગાળાનું બજેટ રજૂ થવાનું છે. નાણામંત્રી નિર્મલા સીતારામન અંતરિમ બજેટ કે જે આજે રજૂ કરવાના છે. આ વખતે જે 2024માં આપણે વાત કરીએ તો એપ્રિલ મેમાં જે સામાન્ય ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી છે અને તેને લઈને વચગાળાનું બજેટ અત્યારે રજૂ થશે અને પૂર્ણ બજેટ આપણે વાત કરીએ તો જુલાઈ 2024માં રજૂ થવાનું છે. પરંતુ વચગાળાનું બજેટ કેવું હશે? લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે ખાસ જે પ્રકારે મતદારો જે અમુક જે વર્ગ છે, ચોક્કસ વર્ગ, તેને આકર્ષવા માટે ખાસ જે યોજનાઓ કે જે લાગુ કરી શકે છે. આ સિવાય ખેડૂતોની વાત કરીએ, ખેડૂતો માટે શું ખાસ આ વખતે રાખવામાં આવશે તેની પર આપ ચોક્કસથી તમામની નજર રહેશે. આ સિવાય રેલવેની વાત કરીએ તો રેલવેમાં પણ જે અમૃત ભારત ટ્રેન, વંદે ભારત ટ્રેન અને તે આગળ હવે રેલવેમાં કેવી રીતે સરકાર કે જે બજેટ આપે છે, કારણ કે જે પ્રકારે રેલવે અત્યારે વિકાસ થઈ રહ્યું છે તેને જ લઈને ચર્ચાઓ ચોક્કસથી છે. ઇલેક્ટ્રિક વ્હીકલ્સની વાત કરીએ તેમાં પણ છે. આ સિવાય ખેડૂતો માટે કિસાન સન્માન નિધિ છે તેમાં આપણે વાત કરીએ. આ સિવાય જે ટેક્સના જે સ્લેબ છે તેની પર આપણે ચોક્કસથી ચર્ચા કરીશું કે મધ્યમ વર્ગને તેમાં હજી કોઈ રાહત મળશે કે કેમ, કારણ કે 2019ની વાત કરીએ તો ત્યારે પિયુષ ગોયલ દ્વારા વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું 2019માં જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે, અને તે બજેટમાં મધ્યમ વર્ગ માટે આવકવેરાની છૂટમાં વધારો કરવામાં આવ્યો હતો. આ સિવાય જે કિસાન સન્માન નિધિ છે તેમાં પણ વધારો કરીને 6,000 કરવામાં આવ્યો હતો, ત્યારે આ વખતે 6,000થી 9,000 કરી શકે છે અને મહિલા કિસાનો માટેની 12,000ની જે રકમ છે તે નક્કી કરવામાં આવી શકે છે. આ પ્રકારની ચર્ચાઓ હાલ તો ચાલી રહી છે. તો રેલવેના બજેટ રકમનો મોટો હિસ્સો જે યાત્રી સુવિધાની પાછળ ખર્ચવામાં આવશે તે પણ આ બજેટની મોટી વાતો કે જે અત્યાર સુધી થઈ રહી છે તેની પર પણ આપણે ચર્ચા કરીશું. સાથે 3 લાખ કરોડ સહિત સારું ભોજન અને વાઈફાઈ મળવાની સંભાવના, જે રેલવેની આપણે વાત કરી રહ્યા છે કે રેલવે માટે ખાસ બજેટ કે જે રજૂ કરવામાં આવશે. તો આજ તમામ બાબત પર સાથે જ રોજગારની આપણે વાત કરીએ, મોંઘવારીની આપણે વાત કરીએ, તેમાં શું ફેરફારો છે તે લાવવા માટે સરકારના પ્રયત્નો રહેવાના છે તે જ તમામ બાબત પર આપણે ચોક્કસથી ચર્ચા કરવાના છીએ અને ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. મનીષ બક્ષી આપણી સાથે જોડાયા છે, ભાજપના નેતા છે અને ભાજપ સીએસએલથી છે. ત્યારબાદ આપણી સાથે છે ડૉક્ટર નિકુલ પટેલ, કોંગ્રેસના નેતા છે. ત્યારબાદ ડૉક્ટર કિંજલ દેસાઈ, ઇકોનોમિસ્ટ, અને ત્યારબાદ નીરવ અગ્રવાલ, સીએ આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે તમામનું નિર્માણ ન્યૂઝમાં. ડૉક્ટર કિંજલ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો જે બજેટની આપણે વાત કરી રહ્યા છીએ, ચૂંટણી આવી રહી છે એટલે આપણે લાગી રહ્યું છે કે ચૂંટણી માટે જે ચોક્કસ વર્ગ, અમુક મધ્યમ વર્ગની આપણે વાત કરી, સામાન્ય વર્ગની, તેમને આકર્ષાય તેવા પ્રકારનું બજેટ હોઈ શકે છે. જે પ્રકારે 2019ની મેં વાત કરી કે ત્યારે પણ લોકસભા ચૂંટણી વખતે વચગાળાના બજેટમાં જે વાતો કરવામાં આવી હતી.
જી, ચૂંટણી એકદમ દ્વારે આવીને ઊભી છે. લોકસભાની ચૂંટણીઓ લગભગ એપ્રિલ કે મે મહિનામાં ગમે ત્યારે આવી શકે અને ડિક્લેરેશન બી શોર્ટ ટાઈમમાં થઈ શકે એવી પરિસ્થિતિ છે. એટલે આ વચગાળાનું બજેટ છે અને થોડા મહિના માટે, જસ્ટ બિફોર ઇલેક્શન, થોડાક મહિના માટેનું છે. પછી તો આખું બજેટ આપે જેમ કહ્યું એ પ્રમાણે ફરીથી ડિક્લેર થશે જ, નવી જે સરકાર બને એના દ્વારા. અને જોવામાં આવે તો જે ખૂબ મોટા જેને કહેવાય કે ચાન્સીસ, જેને કહેવાય કે આ જ સરકાર રિપીટ થાય એ પ્રકારેના દેખાઈ રહ્યા છે. અને એ જોતા જે ભવિષ્યમાં જે બજેટ મૂકવાનું છે અંગત જ આ અત્યારે ઇન્ટરિમ બજેટ મુકાય એવી સંભાવનાઓ વધારે દેખાય છે. એટલે અત્યારે ધારો કે કોઈ બજેટમાં મોટા મોટા સપના દેખાડીને પછી આપણી સરકાર ક્યાં રહેવાની છે એવું કોઈ છે નહીં. એટલે અત્યારે જે બજેટ મૂકે એ એવી જ રીતે મૂકવું પડે કે જે ફરીથી જે બજેટ ડિક્લેર થવાનું છે એની સાથે સુસંગત રહે, ઇનલાઇન રહે અને જે અત્યારે પ્રોમિસીસ આપ્યા હોય એ ફૂલફિલ થાય. એટલે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહેવાય કે ઇન્ટરિમ બજેટ પણ એટલું જ અગત્યનું છે, એની અગત્યતાને ઓછી ન આંકી શકાય. હવે 2023માં ટેક્સ રિફોર્મ્સને થયેલા હતા જે ઇન્ડિવિજ્યુઅલ ટેક્સના, એ 23માં મને એવું નથી લાગતું કે એમાં બહુ મોટા ફેરફારો થાય, પરંતુ જે 5 ટ્રિલિયન ઇકોનોમીનું આ સરકારે જે આપણને છેલ્લા 10 વર્ષથી કે 7-8 વર્ષથી એકદમ ફોકસ્ડ રીતે જે દરેક બજેટમાં એક સ્વરૂપ આપવાનો પ્રયત્ન કર્યો છે, એ જોતા કેપિટલ એક્સપેન્ડિચર કરે એવું દેખાય આપણને. એ સિવાય હેલ્થ અને એજ્યુકેશન સેક્ટરમાં અને કિસાન એટલે કે ખેડૂતો માટે યોજનાઓ આવતી હોય, કોઈ સ્કીમ્સ ને પોલિસીઝ આવતી હોય એવું દેખાય. અને બહુ વધારે જેને કહેવાય કે ટેક્સીસમાં બહુ મોટો ફરક પડે એવું મને લાગતું નથી, પણ રેવન્યુ કેવી રીતે થાય, એમ્પ્લોયમેન્ટ કેવી રીતે થાય, લોકો અને રોજગારી કેવી રીતે મળે, આ પ્રકારેનું જે આખું લક્ષ્ય હોય બજેટ આવવું જોઈએ. હવે થોડાક જ કલાકોમાં ખબર પડશે કે એકચ્યુઅલી બજેટમાં કેવી રીતે થાય છે, પણ મને એવું લાગે છે capital expenditure will be key. એમાં રોડ, રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એરપોર્ટ્સ, રેલવે, જે પોર્ટ્સ હોય એ આપણી પાસે દરિયા કિનારો પણ ખૂબ લાંબો છે ભારતનો, એટલે પોર્ટ્સ આવી શકે છે. જે ડિજિટલ ઇકોનોમી, ગ્રીન એનર્જી, આ વિષયો ઉપર લાગે છે કે અત્યારની સરકારનું એક વિશેષ ફોકસ રહ્યું છે. એટલે સોલર એનર્જી હોય, ગ્રીન એનર્જી હોય, hydrogen energy, green energy, EV, આ બધા વિષયો ઉપર વધારે ફોર્સ આપી શકે.
ફોકસ આપી શકે. અને ટેકનોલોજી રિલેટેડ, ટેકનોલોજી અને ડિફેન્સમાં મને લાગે છે આ વખતના બજેટમાં મોટું અલોકેશન થઈ શકે છે. અને કારણ કે આપણે અત્યારે ગ્લોબલી પણ જોવા જઈએ તો જે સિચ્યુએશન્સ છે એ જોતા આપણે આપણી જે સેના છે એને પણ મજબૂત કરવી જરૂરી છે, એની ઉપર બજેટ એલોકેશન વધારે હોઈ શકે છે. જેમ કરી કે વોકલ ફોર લોકલ અને એ જે વસ્તુ છે મેક ઇન India, એના માટે ઇન્ડસ્ટ્રીઝને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ થાય એ પ્રકારેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પોલિસીઝ બંને એ પ્રકારે કરવું પડે તો જ મેક ઇન હજી ઉપરના નેક્સ્ટ લેવલ પર લઈ જઈ શકાય. અને જેને કહેવાય કે વધારે ને વધારે ઉદ્યોગો જો વિકસશે, બહુ મોટી વસ્તુ આ ભારતની ઇકોનોમી એગ્રીકલ્ચર અને ઇન્ડસ્ટ્રી આ બે ઉપર બહુ નિર્ભર કરે છે. એટલે અને આપણી પાસે રિસોર્સિસ પણ છે કે જે ઇન્ડસ્ટ્રી, મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને જરૂરી હોય એવા નેચરલ રિસોર્સિસ ભારત પાસે પુષ્કળ છે. આ જોતા જો ઇન્ડસ્ટ્રીને સારી રીતે વેગ આપવામાં આવે, એવી પોલિસી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરવામાં આવે તો રોજગારીનું નિર્માણ બાય ડિફોલ્ટ થાય. એટલે આ વસ્તુ ખૂબ જરૂરી છે. અને ખેડૂતો, એગ્રીકલ્ચર ઇકોનોમી ભારતના આપણે જાણીએ છીએ કે ગામડાઓમાં વસે છે, એવી વાત ખેડૂતોને જો આપણે એવી પોલિસીઝ મળે કે જેથી કરીને એ લોકો સારા ક્રોપ્સ વિકસાવી શકે, ટેકનોલોજીની ક્રોપ્સ વિકસાવી શકે, ખેડૂતો શિક્ષિત થાય, એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓ પર ભાર મુકાય, નવા નવા ટેકનોલોજીથી એ લોકો વિશેષ પ્રકારની પ્રોડક્ટ બનાવી શકે, ઓછી જમીનમાં બનાવી શકે, ઓછા કેમિકલ યુઝ કરે, ખાતરમાં ઓછા કેમિકલ યુઝ કરે, આ બધું જો થાય તો આપણે ખેતીની આવકનો પણ નિકાસ, ખેતીની પ્રોડક્ટ્સનો પણ નિકાસ કરી શકીએ, એ સિચ્યુએશન ઊભી થાય. એટલે આ વસ્તુઓ ઉપર ફોકસ આપે તો મને લાગે છે કે વધારે સારું થાય બજેટમાં. બાકી આપણે જોઈ શકીશું થોડા કલાકોમાં કે ક્યાં એલોકેશન થાય છે.
જી, ચોક્કસથી. નીરવજી, આપનું શું મંતવ્ય રહેશે? કારણ કે ઘણી બધી બાબત અત્યારે ડૉક્ટર કિંજલે જણાવી છે. આપના મતે મધ્યમ વર્ગ માટે શું ખાસ હોઈ શકે છે અને શું હોવું જોઈએ?
જેમ કે આપણે કાલે પણ સાંભળ્યું હતું, આપણા વડાપ્રધાન શ્રી જે બજેટ સેશન સ્ટાર્ટ થયું એના પહેલા કીધું હતું કે આ દિશા નિર્દેશક બાતે સાથેનું બજેટ રહેશે. તો દિશા નિર્દેશક બાતેને આપણે કેવી રીતે ઇન્ટરપ્રેટ કરીએ એનું મહત્વનું રહેશે. જે હું સમજુ છું એમાં ગવર્મેન્ટને મીડિયમ ટર્મથી લોંગ ટર્મ વિઝન સાથે ગવર્મેન્ટ કામ કરશે. જેમ કે કિંજલબેને પણ બહુ સરસ કીધું છે કે ડોમેસ્ટિકલી ડ્રીવન મેક ઇન India ને પ્રમોટ મળે એમાં ખાસ એમાં પ્રાવધાનો આપણને જોવા મળી શકે છે. ઇન્ક્લુઝિવ ગ્રોથ, બે મુખ્ય ચેલેન્જો ગવર્મેન્ટને આ બજેટમાં જે રહેશે, એક ફિસ્કલ ડેફિસિટ, ફિસ્કલ ગ્રોથને કેવી રીતે કન્સોલિડેટ કરવાનું અને બીજું કે આપણે કેપેક્સ રન, જે અત્યાર સુધી ગવર્મેન્ટ કેપિટલ એક્સપેન્ડિચર ખૂબ જ સારી રીતે ઇન્કર કરી રહી છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર, ડેવલપમેન્ટ ઉપર, એને કેવી રીતે આગળ કન્ટિન્યુ કરાય એનું પણ છે. પણ જેમ કે આ વોટ ઓન અકાઉન્ટ છે, પ્રી ઇલેક્શન બજેટ છે, ઇન્ટરિમ બજેટ છે, આની સાથે એક લિમિટેશન પણ છે. કોઈ તમે મોટા ફેરફારો, ટેક્સ રિફોર્મ્સ, પોલિસી રિફોર્મ્સ કદાચ આપણને આમાં જોવા ના પણ મળી શકે.
જી, ચોક્કસથી. મનીષભાઈ, જે પ્રકારે આપણે વાત કરતા હોઈએ છીએ, 2019માં જ્યારે બજેટ રજૂ થયું ત્યારે પણ એની પહેલાં જે NarendraModi એ જે ગેરંટી આપી હતી તેની છાપ દેખાઈ હતી. આ વખતે લાગી રહ્યું છે એ જ પ્રકારનું બજેટ હશે?
Thank you. બે વક્તાએ વાત કરી, કિંજલબેન અને નીરવભાઈએ, એ વાતને આગળ લઈ જાઉં તો પહેલા તો ગયા વર્ષના બજેટની પહેલા વાત કરીએ. ગયા વર્ષનું બજેટ જે આ સરકારે, નાણામંત્રી રજૂ કર્યું હતું, એ અમૃતકાળ 2047 માટેનું બજેટ હતું, એવો સ્પષ્ટ સંકેત આપ્યો, એના સંનિષ્ઠ પ્રયાસો કર્યા. જે પણ બજેટ એલોકેશનની વાત કિંજલબેને કરી દરેક ક્ષેત્રની, એ હું રિપીટ નહીં કરું, પણ આપ જોઈ શકો છો કે દરેકે દરેક ક્ષેત્રને આવરી લઈ અને 2023ના બજેટમાં, એના આગલા બજેટમાં પણ હતું, પણ 2023માં એક 2047નો રિપીટ કરું છું, અમૃતકાળ માટેનું બજેટ, અને એનું પરિણામ પણ આપણે જોઈ શકીએ છીએ. અત્યારે વર્લ્ડ ઓવર આખા વિશ્વની ઇકોનોમી જ્યારે સ્લો ડાઉન છે, જ્યારે એની ગતિ ધીમી પડી ગઈ છે, અત્યારે ઓવરઓલ વર્લ્ડ ઓવરનો જીડીપી લગભગ 3%ની આસપાસ છે, ત્યારે ભારતનો જીડીપી, આપણે નથી કહેતા, સરકાર નથી કહેતી, કદાચ કોઈ માને કે ના માને, પણ એ વર્લ્ડ બેંક અને it is a proven fact કે આપણો જીડીપી 7.2%ની આસપાસ અત્યારે રહ્યો છે અને એ રહેશે. એટલે આ બધા જે પરિબળની હું આંકડાની વાત કે માયાજાળ નથી કરતો, પણ આ ફેક્ટ છે. આ ફેક્ટને લઈને આપણે તો ભારત સરકારનું આ આવનારું ઇન્ટરીમ બજેટ, એમાં જે પણ પ્રકારના જે સેક્ટર સ્પેસિફિક એલોકેશન કરવામાં આવશે, એમાં ચોક્કસપણે જે ક્ષેત્રો કીધા એ ઉપરાંત એક ક્ષેત્ર હું કહીશ, રિપીટ નથી કરતો, કે સ્ટાર્ટઅપનું જે ભારત સરકારે, આ સરકારે 2015માં સ્ટાર્ટઅપને પુશ કરવાનું એક સ્કીમ આપી, એક ઇન્સેન્ટિવ આપ્યા, એનાથી આપને ખ્યાલ છે, જોઈ શકો છો કે આજે જે સ્ટાર્ટઅપ 5-6 હજારની માત્રામાં હતા એ અત્યારે 1,16,000ની આસપાસ સ્ટાર્ટઅપ India માં કાર્યરત છે. સ્ટાર્ટઅપ જે કાર્યરત છે એમાં ભારત સરકારે સ્કીમ આપી, એમાં વડાપ્રધાન NarendraModi અને નિર્મલા સીતારામને 2019ના બજેટમાં ભારતના નાગરિકોને ભારતના નિર્માણમાં જોવાનું આહ્વાન આપ્યું હતું અને એ આહ્વાન ભારતના નાગરિકોએ ઇન જનરલ અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટે ઇન સ્પેસિફિક એ સ્વીકારી લીધું, એ ચુનૌતી સ્વીકારી. એટલે અત્યારે જે ભારતનું નિર્માણ આગળ થઈ રહ્યું છે 2047 અમૃતકાળનું, એમાં સૌનો ફાળો છે, સૌના વિકાસમાં સૌનો ફાળો છે. અને ગવર્મેન્ટનું કામ બીજું, ગવર્મેન્ટે લાસ્ટ યર્સની પોલિસી જુઓ તો શું કર્યું કે અગાઉ ગવર્મેન્ટ હસ્તક જે ઉદ્યોગો હતા એમાં ગવર્મેન્ટે ક્લિયર પોલિસી આપી કે ગવર્મેન્ટનું કામ ઉદ્યોગ ચલાવવાનું નથી, ગવર્મેન્ટનું કામ, સરકારનું કામ પોલિસી મેકિંગનું છે, મોનિટરિંગનું છે અને એને ઇન્સેન્ટિવ આપી, પુશ આપી અને આગળ વધારવાનું છે. એટલે ગવર્મેન્ટે પાછલા વર્ષોમાં જે ડિસઇન્વેસ્ટમેન્ટની સ્કીમ આપી, જે ડીમોનેટાઇઝેશનની સ્કીમ આપી, એ બધી સ્કીમને પણ આપણે જો ઓવરઓલ વિચારીએ તો એક અત્યારે ભારતનું જે 3 મિલિયન ટ્રિલિયન ઇકોનોમી તરફથી 5 મિલિયન ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી રહ્યું છે, એનો અંદાજ મૂકીશું તો અત્યારનો જે પેસ છે, અત્યારની જે ગતિ છે, જે રીતનું એ કીધું એમ સ્ટાર્ટઅપ, જે રીતનું જે કિંજલબેને કીધું, એમાં ખાલી એક ટેકનિકલ વર્ડ ઉમેરીશ કે પીએલઆઈ ની સ્કીમ આપી, પ્રોડક્ટ લિંક ઇન્સેન્ટિવ સ્કીમ આપી 2020માં. અને આપને જણાવું દર્શક મિત્રોને, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપને તો સૌને ખ્યાલ છે, નિકુલભાઈને, કે આ 2020ની સ્કીમથી ભારતના ઉદ્યોગ સાહસિકોએ નવું કેપિટલ પ્રોડક્શન વધ્યું, એનાથી એમ્પ્લોયમેન્ટ જનરેટ અને જે મુદ્દા ચાર કહેવાય ઇકોનોમિક ઇન્ડિકેટર, એમાં unemployment is also one of અનએમ્પ્લોયમેન્ટનું level ઘટ્યું because of this PLI scheme. PLI સ્કીમને લગભગ 80,000 કરોડ રૂપિયાનું ઇન્સેન્ટિવ આપવામાં આવ્યું, એનાથી જે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ફ્રા વધ્યું, રોજગારી વધી. આ બધા જ પરિબળો જોતા જે હવે છેલ્લે એક વાત કરીશ કેપિટલ, I mean income ટેક્સની, તો આ વર્ષે પણ થોડી ઘણી આશા આમ આદમીને, જે નાના કરદાતાઓ છે એને છે જ અને એ હોઈ શકે, સ્વાભાવિક પણ છે. એનું કારણ પાછળ લિંક કરું કે ડાયરેક્ટ ટેક્સ કલેક્શન, જે નેટ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન કહેવાય, એ 21%થી વધ્યું છે. ગ્રોસ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 100% થયું, તો આમાં કરદાતાઓનો ફાળો છે. ઇનડાયરેક્ટ ટેક્સ કલેક્શન, જીએસટી પર આપ સૌને ખ્યાલ છે, લાસ્ટ યર લાસ્ટ મંથ જાન્યુઆરીમાં 1,72,000 કરોડ જીએસટી કલેક્શન થયું, તો જીએસટી કલેક્શન 5%થી વધી રહ્યું છે. તો આ બધું જોતા આમ આદમી તરીકે આશા પણ હોય, અપેક્ષા પણ હોય કે ક્યાંક કદાચ સ્ટાન્ડર્ડ ડિડક્શન 50,000 થોડુંક વધારે, ક્યાંક એટીસી ની લિમિટ વધારે, તો આવા છૂટછાટો તો આવે તો એને ચૂંટણીલક્ષી ન કહેવા જોઈએ. ખરેખર આમ આદમી જરૂરિયાત છૂટછાટો મળશે એવું મને ચોક્કસપણે ખાતરી છે.
જી નિકુલભાઈ, આપ શું કહેશો? ચૂંટણીલક્ષી ન હોવા જોઈએ, લોકોની જરૂરિયાત મુજબ ચોક્કસથી કરવામાં આવે છે બજેટ. ગયા વખતની પણ વાત કરીએ કે જે જોગવાઈઓ કરવામાં આવી હતી. સ્ટાર્ટઅપને લઈને વાત કરીએ અથવા એમએસએમઈને લઈને પણ વાત કરવામાં આવી હતી. સ્ટાર્ટઅપમાં કૃષિ સ્ટાર્ટઅપને પ્રાધાન્ય આપવાની વાત હતી. કઈ રીતે જોઈ રહ્યા છો ગઈ વખતનું બજેટ? અત્યાર સુધી કેટલા અંશે કામ શરૂ થયું છે અને આ વખતે શું ખાસ આશાઓ આપ રાખી રહ્યા છો?
2014 એટલે કે દેશમાં એક નવી ઉત્ક્રાંતિ અને હંમેશા ભારતીય જનતા પાર્ટીના લોકોના કહેવા પ્રમાણે દેશની અંદર એક નવી દિશા અને દેશની અંદર આઝાદી, અને 2014 એક લેન્ડમાર્ક યર ગણાવીને હંમેશા કહેતા ભારતીય જનતા પાર્ટીના લોકો દેશને હંમેશા ગુમરાહ અમારું પ્રાથમિક તારણ છે. સાહેબ કહીશ, આ કદાચ 10મું બજેટ હશે અને માનનીય ફાઇનાન્સ મિનિસ્ટર, જે મહિલા ફાઇનાન્સ મિનિસ્ટર છે, પોતાનું છઠ્ઠું બજેટ રજૂ કરશે. લોકોની અપેક્ષા અને આશા 2014માં બંધાઈ હતી કે આ દેશની અંદર લોકોને એક સારી, સુઘડ અને સુવ્યવસ્થિત સરકાર મળશે, પરંતુ લાંબ માટે નહીં, પરંતુ સૂટ બૂટની સરકાર હોય એવું સ્પષ્ટ પ્રસ્થાપિત થતું હોય દરેક બજેટમાં, એવું લોકોનું માનવું છે. મોંઘવારીની વાતથી ચાલુ કરીએ, પણ એ બધી વસ્તુ અત્યારે ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ બજેટ એલોકેશનની વાત કરીએ તો પ્રધાનમંત્રીની ગેરંટીઝની અત્યારે હાલ ખૂબ ચર્ચા ચાલી રહી છે, કારણ કે આ એક નવો પોલિટિકલ ચુનાવી એજન્ડા ભારતીય જનતા પાર્ટી આવ્યો છે. અને ગેરંટીઝની વાત કરવામાં આવે તો સ્માર્ટ સિટીની કદાચ મારા પ્રધાનમંત્રી વાત કરતા હતા, સ્માર્ટ સિટીમાં કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા, પરંતુ આજ દિવસ સુધી બી મારી એક બી સિટી સ્માર્ટ નહીં થઈ. હું વડોદરા શહેરમાં રહું છું ને ગઈકાલે જ હું કમાટી બાગના પ્રાણી સંગ્રહાલયમાં ગયો હતો, ત્યાં કેશ બારી પર એવું લખ્યું હતું કે only cash will be accepted. પ્રધાનમંત્રી પોતે ચાના ડિજિટલ પેમેન્ટ કરે છે, રેલવે મંત્રી પોતે ડિજિટલ પેમેન્ટ કરે છે, પણ અહીંયાના જે લોકલ ઓથોરિટીઝ છે, જે ગ્રાસ રૂટ લેવલ ઉપર ઇમ્પ્લિમેન્ટેશન થવા જોઈએ, ઠેરના ઠેર છે. સ્માર્ટ સિટીમાં લોકોને કહેવામાં આવ્યું હતું કે તમને શહેરોની અંદર મફત વાઈફાઈ સુવિધાઓ મળશે, પરંતુ એ સુવિધાઓ આજ દિવસ લોકોને મળી નથી રહી. વાઈફાઈના ડેટાના ભાવ ડબલ ટ્રિપલ થઈ ગયા છે 2014 પછી, પરંતુ હજી બી સરકાર દ્વારા કહેવામાં આવતા સ્માર્ટ સિટીની કોઈ જગ્યાએ ઉલ્લેખ કે કોઈ જગ્યાએ વ્યવસ્થા કે કોઈ જગ્યાએ એની ખરા અર્થમાં સ્માર્ટ દેખાતા નથી. બીજા બજેટ એલોકેશનની વાત કરીશ કે લોકોની લાગણી જેવા ગંગા પ્રોજેક્ટની અંદર નનામી ગંગે કરીને પ્રોજેક્ટના અંદર 5,000 10,000 કરોડના બજેટ એલોકેશનની વાત કરતા હતા અને ગંગા મૈયાની મારા પ્રધાનમંત્રી વાત કરતા હતા ગંગા સાફ સફાઈની, પરંતુ કોરોના ટાઈમમાં આપણે જોયું કઈ રીતના લોકોના લાશ એ નદીની અંદર તરી રહ્યા હતા અને સરકારની જે નીરસતા દેખાતી હતી, ખૂબ જ વેદનાપૂર્વક હું કહી શકીશ કે હું એક દુખી થયો હતો નાગરિક તરીકે. મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને જણાવવા માંગીશ કે અમે વિપક્ષ તરીકે કોઈ વિરોધ નથી કરી રહ્યા, અમે હંમેશા સૂચન કરતા હોઈએ છીએ અને સૂચનને વિરોધના રૂપે જે પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે એ જાણીને બી અમને ઘણીવાર દુઃખ થતું હોય છે કે ભાઈ અમને આજે મૂકવાનો બી શું કહેવાય કે સમય નથી રહ્યો, કારણ કે સરકાર બહુમતીના જોરે જે રીતના લોકો પર થોપી વિકાસનું નામ, એ ખૂબ જ દુઃખની વાત છે. હવે બજેટની વાત કરીએ, આપણે જોયું કે ઇન્ટરીમ બજેટની વાત કરીએ, કોઈ મેજર પોલિસી જાહેરાત ના થાય, પરંતુ ભૂતકાળના બજેટ જોઈ લો, સરકારે હંમેશા પોલિસીની કરી છે ને કરવી બી જોઈએ, એમાં કોઈ બે મત નથી, કારણ કે લોકતંત્રની અંદર જ્યારે લોકોએ તમને સરકાર બનાવવાનો મોકો, સરકાર થકી લોકોના કામગીરી કરી રહ્યા છો, તો તમારી જવાબદારી આવે છે કે કઈ રીતના લોકોના હિતમાં તમે કામ કરો. પરંતુ એ સદંતર રીતે આપણે જોયું છે કે ફેલિયર્સ છે, કારણ કે ટેક્સ સ્લેબની વાત કરવામાં આવે, લોકોની હંમેશા આશા હોય છે. 1.5 લાખના એટીસીના સ્લેબ હજી એવા ને એવા જ છે, કોઈ પણ જાતના ફેરફાર જોવા નથી મળ્યા. બે ટેક્સ રિજીમ સરકાર દ્વારા કરવામાં આવી, પરંતુ એમાં કોઈ મેજર ફાયદો નાગરિકને થતો હોય એવું લાગતું નથી. મારા એક પેનલ મેમ્બરે ખૂબ સરસ કીધી, સરકાર હંમેશા રેવન્યુ કેવી રીતના વધારવી કામગીરી કરતી હોય છે અને રેવન્યુ વધારવા પછી મલ્ટી ટેક્સ લેયર સિસ્ટમ કાર્યરત છે એવું મારું સ્પષ્ટ માનવું છે. દરેક જગ્યાએ માણસ ટેક્સ ભરી રહ્યો છે અને આજે તો એવી પરિસ્થિતિ થઈ ગઈ છે, તમે રોટલી કે દાળ તો એના પર બી તમારે જીએસટી આપવો પડે છે. એટલે કે સિંગલ વન નેશન વન ટેક્સની વાત કરતી આ સરકાર હાલની તારીખે બી તમે જોઈ શકો છો કે petro products tax GST tax સ્લેબમાં આવ્યા નથી અને એના માટે જવાબદાર બી આ ભારતીય કોંગ્રેસને ગણે છે કે કોંગ્રેસ શાસિત રાજ્યોની અંદર એના મુખ્યમંત્રી કે એના ફાઇનાન્સ મિનિસ્ટર અપ્રુવ નથી કરતા. અરે ભાઈ, તમે 370 લાવી શકો છો વિધાઉટ ફોલોઈંગ કોન્સ્ટિટ્યુશનલ ગાઈડલાઇન્સ, કારણ કે એવું સ્પષ્ટ કહે છે કે ધારો કે 370 હટાવી હોય તો ત્યાંના લોકલ વિધાનસભાની અંદર ખરડો લાવીને પસાર કરવો પડે, એ લોકો અપ્રુવલ કરીને મોકલે તો જ તમે લોકસભાની અંદર લઈ જાઓ. એટલે અમે 370 નો વિરોધ નતા કરતા, પરંતુ અમે કોન્સ્ટિટ્યુશનલ પ્રોસિજર નથી થઈ એનો best Statue of Unity Act જે વિધાનસભામાં બહુમતીના જોરે પાસ કરવામાં આવ્યો, કારણ કે આ Gujarat ની અંદર પેસા એક્ટ લાગુ પડ્યો છે, Panchayat Extension in Schedule Area, જે 1996માં આવ્યો હતો અને એ એક્ટના અનુસાર ત્યાંની લોકલ ગ્રામ સભાઓના અભિપ્રાય લીધા વગર તમે ત્યાં કશું જ ના કરી શકો. પરંતુ વિકાસના નામે જે રીતના થોપી દેવામાં આવે છે આ દેશની અંદર, એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે છે, અમે નથી કરી શકતા. અમે હંમેશા લોકોને જોડે લઈને ચાલીએ છીએ.
જી જી, ચોક્કસથી. મનીષભાઈ, આપની પાસેથી જવાબ લઈશ આનો. જે અત્યારે નિકુલભાઈએ જે પણ વાત કરી છે તેની, પરંતુ કિંજલજી પાસે જઈએ. કિંજલજી, જે અત્યારે નિકુલભાઈએ વાત કરી, ઘણી બધી વાત કરી કે સરકારે બજેટ રજૂ કર્યા છે, 2014 બાદની સ્થિતિ અંગે વાત કરીએ, જે પ્રકારના બજેટ રજૂ કર્યા છે, જે કામો કરવાના જે કીધા છે બજેટમાં, તે પ્રકારનું ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતે થયું છે આ સરકારમાં?
જી, હું જસ્ટ એક વાત કરું કે મારા ત્યાં છેલ્લા 2-3 વર્ષથી યુએસએ થી જે પણ સગાવાલા આવે છે ને, એ ભારતને જોઈને એમની આંખો અવાચક થઈ જાય છે કે આટલું બધું અમારા ત્યાં પણ આવું જ છે, અમારા ત્યાં પણ આવું જ છે. એટલે ઘણી બધી વસ્તુઓ સુધરી છે, હજી બધી નથી સુધરી, એ સુધરવી જોઈએ. પણ જેને કહેવાય કે આપણા ત્યાં અંડર ડેવલપ્ડ ભારતમાંથી, ડેવલપિંગ ભારતમાંથી ડેવલપ્ડ ભારત તરફ જવા માટેનો જે ચેન્જ હોવો જોઈએ એ દેખાય છે. કારણ કે બીજા દેશોમાંથી જે વિઝિટર્સ આવે છે, તમે પોતપોતાના સગાવાલાને ચેક કરજો કે છેલ્લા 2-3 વર્ષ અને 20 વર્ષ પહેલાનું ભારત, એમાં એમને શું ચેન્જ લાગે છે. અહીંયાથી જે લોકો ભાગી જતા હતા, હું તો ભાગી જતા હતા જ વાપરીશ, બ્રેન ડ્રેન હોય કે એને જે પણ કંઈ જોબ માટે કે એજ્યુકેશન માટે જે ભાગી જતા હતા બીજા કન્ટ્રીઝમાં, એ બધું હવે ધીમે ધીમે રિવર્સ થવા માંડ્યું છે. હવે એજ્યુકેશન ભારતમાં લોકો લેવા માટે આવે છે ને આવવું જોઈએ, હજી એ સ્કેલ વધવો જોઈએ. એટલે આ પરિસ્થિતિમાં જયારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું બનતું જાય છે, આપણું સુખાકારીનું, આપણું જે રોજિંદી સુખાકારી છે એ દરેકની વધી છે. આજે આપણા પેરેન્ટ્સની સુખાકારી જુઓ, એ લોકો જયારે સુખમાં જે વસ્તુઓ ખરીદ, હવે આપણી બેઝિક નીડ્સમાં આવી ગઈ છે. એટલે એ બેઝિક નીડ્સની વસ્તુઓ જેને કહેવાય કે જે વધી છે, લોકો સારું જીવન જીવે છે, એ કેવી રીતે જીવી શકે કે જો એમની આવક વધે, જો એમને ઓપોર્ચ્યુનિટીની તક મળે તો જ વાત. પહેલાના જમાનામાં એમ કે તક ને રોજગારી ખાલી અને ખાલી એમ કે ગવર્મેન્ટ સેક્ટરમાં જોવાતી હતી. આજે પ્રાઇવેટ સેક્ટરમાં પણ લોકો એટલી જ રીતે પોતાની કારકિર્દી બનાવવા માટે એમને વિવિધ પ્રકારની તક મળે છે. એટલે Gujaratની તો વાત જ અલગ છે, અહીંયા તો લોકો ઉદ્યોગ સાહસિકો છે, એટલે નાના મોટા પોતપોતાના ઉદ્યોગો પણ સ્થાપતા છે. આ બધું ત્યારે જ શક્ય બને જ્યારે ગવર્મેન્ટનો સપોર્ટ હોય, પોલિસીઝ એવી હોય કે માણસ વિકસી શકે, દેશની સાથે માણસનો પણ વિકાસ થાય, એમના ઘરની આવક વધે, દરેક ફેમિલીની ડિસ્પોઝેબલ ઇન્કમ વધે, એ લોકોની કેપેસિટી વધે. એટલે આ બધું મને તો દેખાય છે કદાચ એ વધારે સારી કરવાનો સ્કોપ છે, એને સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ કે સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ ચોક્કસ છે ને હોવો જ જોઈએ, તો જ કોઈ સ્ટેન્ડ સ્ટીલ કોઈ પણ પરિસ્થિતિ વિકાસનો ફર્ધર અવકાશ એ હોવો જરૂરી છે. પણ વિકાસ થયો નથી એ કે ખાલી રોઝી પિક્ચર છે એ વસ્તુ સાથે હું કે કોઈ પણ શ્રોતા તમારા એ સહમત નહીં થઈ શકે, કારણ કે આપણે એ નરી આંખે જોઈ શકીએ છીએ.
જી કિંજલજી, જતા પહેલા એક અંતિમ સવાલ આપને પણ, જે એઆઈ હવે જે પ્રકારે આગળ વધી રહ્યું છે તેના કારણે એમ્પ્લોયમેન્ટને જોખમ કહેવામાં આવી રહ્યું છે, ત્યારે સરકારે હવે કેવા પગલાં ભરવા જોઈએ, કયા લેવલે પગલાં ભરવા જોઈએ કે એમ્પ્લોયમેન્ટમાં કોઈ પણ ખામી ન સર્જાય, રોજગારી વધતી જ રહે?
જી, એઆઈ જ્યારે આવે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવે, ત્યારે જ્યારે પણ ઓટોમેશનનો એરા આવે છે, જ્યારે પણ જૂના જમાનાથી પણ ગ્રેજ્યુઅલી દર દસકે આપણે ઓટોમેશન તરફ જતા હોઈએ છીએ. પહેલા ઇન્ડસ્ટ્રી રિવોલ્યુશન થયું, હવે એઆઈ રિવોલ્યુશન થશે. તો ઇન્ડસ્ટ્રી 4.0 એટલે એ જે હવે નવા પ્રકારની જોબ્સ ડેવલપ થાય. એટલે એવું નથી કે એઆઈ આવે એટલે માણસોની રોજગારી જતી રહે અથવા તો એ બધું ઓટોમેટિકલી થાય, રોબોટિક્સની દ્રષ્ટિએ થાય, તો પછી માણસોનું શું કામ રહેશે? ના, આવા સમયમાં માણસો માટે અલગ પ્રકારની જોબ્સ અવેલેબલ થાય, એની ઓપોર્ચ્યુનિટીઝ મળે. અને બીજી એક વસ્તુ, જ્યારે એઆઈ નો જમાનો હોય ત્યારે દરેક માણસ, મારા તરફથી દરેક માણસે પોતાનામાં એવી એક સ્કિલ વિકસાવવી જોઈએ કે જે યુનિક હોય. એટલે now the new types of education is to be started, કે જ્યાં તમને ખાલી એકેડેમિક તો બરાબર, પણ એની સાથે સ્કિલ તમારામાં કોઈ પણ આવે, સંગીત હોય, એ ચિત્રકળા હોય, એ કોઈ બીજા પ્રકારની સ્કિલ્સ હોય કે જેનું રેપ્લિકા કે જે રોબોટિક્સની દ્રષ્ટિએ ન થઈ શકે, એ રીતની તમારામાં સ્કિલ્સ અને આવડતને વિકસાવવી જોઈએ. એજ્યુકેશનમાં બહુ મોટા ચેન્જની આ જરૂર છે. એટલે મને લાગે છે એ પ્રકારની પણ વ્યવસ્થાઓ કરવી પડે, જેથી કરીને માણસની ઇન્ડિવિજ્યુઆલિટી કરતા જુદી રહે. એટલે એઆઈ હશે, નવા પ્રકારની જોબ આવશે.
જી, ચોક્કસથી. તો જે પ્રકારે અત્યારે આપણે ચર્ચા હાલ કરી રહ્યા છીએ બજેટને લઈને, કયા કયા જે આશાઓ જે છે તેમાં આ ખરા ઉતરશે કે કેમ તેના પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ચર્ચામાં મહેમાનો જોડાયા. બ્રેક બાદ ચર્ચા યથાવત રહેશે, પરંતુ અત્યારે આપણી સાથે ચર્ચામાં ડૉક્ટર કિંજલ દેસાઈ જોડાયા હતા. કિંજલજી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ. અન્ય મહેમાનો સાથે ચર્ચા યથાવત રહેશે, પરંતુ હાલ રોકાઈએ છીએ નાનકડા વિરામ માટે.